સુરતમાં ગુજરાતી ફિલ્મ અભિનેત્રી રિંકલ પટેલ સાથે ફિલ્મના પ્રોડક્શન મેનેજર અનંત ફળદુએ છ લાખની છેતરપિંડી કરી હોવાની ફરિયાદ કાપોદ્રા પોલીસ મથકે નોંધાઈ હતી.
દુબઈથી સસ્તા ભાવે ગોલ્ડ જ્વેલરી લાવવાના બહાને ગુજરાતી ફિલ્મની અભિનેત્રી સાથે તેના કાસ્ટિંગ ડિરેક્ટર મિત્રે છ લાખની ઠગાઈ કરી હોવાની ફરિયાદ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. વરાછામાં રહેતી રિંકલ લેઉવા નામની ગુજરાતી ફિલ્મની અભિનેત્રીને ઇન્સ્ટાગ્રામ થકી અનંત ફળદુ નામના ગુજરાતી ફિલ્મના કાસ્ટિંગ ડિરેક્ટર સાથે ઓળખાઈ થઈ હતી. આ અનંત ફળદુએ મિત્ર અભિનેત્રી રિંકલ લેઉવાને બે ગુજરાતી ફિલ્મમાં કામ પણ આપવું હતું. ત્યારબાદ બંને વચ્ચે મિત્રતા થઈ હતી. થોડા સમય પહેલા રિંકલની બહેનના લગ્ન હોવાથી જ્વેલરી ખરીદવાની હતી, ત્યારે અનંત ફળદુએ પોતાની જામનગરમાં જ્વેલરીની શોપ હોવાની વાત કરી હતી. સાથે સાથે દુબઈથી જ જ્વેલરી લાવવામાં આવે તો ખૂબ જ સસ્તી પડે તેવા જણાવ્યું હતું. આથી રિંકલે અનંત ફળદુને છ લાખ રૂપિયા આપ્યા હતા અને ત્યારબાદ અનંતે જ્વેલરી આપી ન હતી અને બીજી તરફ તેણે ફોનનો પણ બંધ કરી દીધો હતો. સમગ્ર મામલે આખરે રિંકલ લેઉવાએ કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. હાલ કાપોદ્રા પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. Bureau report, Hind T V news, Surat.